નમસ્તે, દેશ અને દુનિયાના આજના તાજા અને અગત્યના સમાચારોમાં આપનું સ્વાગત છે. આજના તાજા અને સૌથી મોટા સમાચારોની વાત કરવાની છે, તેમના પહેલા આપને મિત્રો જણાવી દઈએ કે વિડીયોને અંત સુધી જોતા રહેજો અને આવા દરરોજના સમાચારો મેળવવા માંગતા હોય તો ચેનલને મિત્રો જરૂરથી સબસ્ક્રાઇબ કરી લેજો. ત્યાર પછીના સમાચારો વિશે વાત કરીએ તો બંગાળની ખાડીમાં સર્જાયું લો પ્રેશર, વાવાઝોડા મિત્રો સેનિયરનો ખતરો. ખાસ કરીને મિત્રો તમને જણાવી દઈએ કે બંગાળની ખાડીમાં સાઉથ અંદમાનમાં દરિયામાં લો પ્રેશર સિસ્ટમ સર્જાવા પામી છે અને થોડા સમયમાં તે જ મિત્રો વેલમાર્ક લો પ્રેશરમાં પરિવર્તિત થઈ ગઈ છે. આગળની ચોવીસ કલાકમાં આ સિસ્ટમ ડિપ્રેશનમાં પરિવર્તિત થઈ જશે અને મિત્રો વેસ્ટ નોર્થ વેસ્ટ દિશામાં તે મિત્રો ગતિ કરશે. તો તમને મિત્રો જણાવી દઈએ કે જે પણ મિત્રો આ સેનિયરનો ખતરો છે તે મિત્રો ગુજરાતની અંદર મંડરાઈ રહ્યો છે કે નહીં. તમને મિત્રો જણાવી દઈએ કે હાલ મિત્રો ગુજરાતની અંદર જે પણ મિત્રો આ વાવાઝોડું છે તે મિત્રો આવશે કે નહીં તે પણ જાણી લેજો. તો ખાસ કરીને ઇન્ડિયન મેટ્રોલોજીકલ મિત્રો ડિપાર્ટમેન્ટના સત્તાવાર બુલેટિનના જણાવ્યા મુજબ આ સિસ્ટમ મિત્રો ડિપ્રેશનમાં પરિવર્તિત થયા પછીના અડતાલીસ કલાકમાં એટલે કે તારીખ છવ્વીસ આસપાસ મિત્રો વાવાઝોડામાં ફેરવાઈ જશે. તો સેન્ડિયર નામના આ વાવાઝોડાના કારણે તોફાની પવન તથા ભારે વરસાદની શક્યતાઓ છે. અત્યારે પણ આ સિસ્ટમની અસરના ભાગરૂપે અંદમાન નિકોબાર, તમિલનાડુ, કેરેલા, લક્ષદ્વીપ, આંધ્રપ્રદેશમાં પ્રતિ કલાકના ચાલીસથી લઈને પચાસ કિલોમીટરની ઝડપે મિત્રો પવન ફૂંકાવાની સાથે સાથે મિત્રો વરસાદ પણ શરૂ થઈ ગયો છે. તો એક સિસ્ટમ મિત્રો એક્ટિવેટ થયાના પૂરા ચોવીસ કલાક પણ થયા નથી, તો ત્યાં મિત્રો આવતીકાલે બંગાળની ખાડીમાં સાઉથ વેસ્ટ દિશામાં શ્રીલંકાને સંલગ્ન દરિયામાં વધુ એક નવું લો પ્રેશર ઊભું થઈ ગયું છે. તો અરબી સમુદ્રમાં પણ સાઉથ ઈસ્ટ દિશામાં સાયક્લોનિક સર્ક્યુલેશન દરિયાની સપાટીથી ત્રણ પોઈન્ટ એક કિલોમીટરની ઊંચાઈ પર મિત્રો જોવા મળે છે. તો બંગાળની ખાડી અને અરબી સમુદ્રની આ બંને સિસ્ટમના કારણે વાવાઝોડાની અને ભારે વરસાદની ચેતવણી આપવામાં આવી છે. તો તમને મિત્રો જણાવી દઈએ કે હાલ મિત્રો ગુજરાતની અંદર આ વાવાઝોડાનો ખતરો થશે કે નહીં. તો ખાસ કરીને મિત્રો તમને જણાવવાનું કે જે પણ ગુજરાતના ખેડૂતો છે તેમને પણ જણાવવાનું કે હાલ મિત્રો અત્યારે ગુજરાતની અંદર આ વાવાઝોડાનો ખતરો છે, એટલે કે મિત્રો હાલ વાવાઝોડાનો ખતરો ગુજરાતની અંદર જોવા મળશે નહીં. મિત્રો ગુજરાતની અંદર આ વાવાઝોડું છે તે મિત્રો આવશે નહીં, કારણ કે મિત્રો તમે જોઈ શકો છો કે જે પણ આ વાવાઝોડું છે તે મિત્રો જે પણ અંદમાન નિકોબાર, તમિલનાડુ અને કેરલા અને લક્ષદ્વીપ છે તેના મિત્રો જે પણ દરિયાના તટ વિસ્તારો છે ત્યાં મિત્રો હાલ અત્યારે આ વાવાઝોડું મંડરાઈ રહ્યું છે. તો ગુજરાતની અંદર મિત્રો હાલ અત્યારે વાવાઝોડાનો કોઈ પણ ખતરો નથી. ત્યાર પછીના સમાચારો વિશે વાત કરીએ તો આજથી મિત્રો મગફળી સિવાયના પાકોની ટેકાના ભાવે ખરીદી શરૂ. હાલ ગુજરાતમાં ટેકાના ભાવે મગફળી ખરીદી પ્રક્રિયા હાલ ચાલી રહી છે. અત્યાર સુધીમાં એક પોઈન્ટ પાંચ લાખ મેટ્રિક ટનથી પણ વધુ મગફળી ખરીદવામાં આવે છે.
તો જેની કુલ કિંમત રૂપિયા સાતસો ઓગણસિત્તેર કરોડ જેટલી થાય છે. તો આ ઉપરાંત મિત્રો, રાજ્ય સરકાર આજથી ખરીફ પાક બે હજાર પચીસ અને છવ્વીસ હેઠળ ડાંગર, બાજરી, જુવાર, મકાઈ અને રાગીને ટેકાના ભાવે ખરીદી શરૂ કરશે. આ માટે ખેડૂતો માટે અગાઉથી જ રજીસ્ટ્રેશન પ્રક્રિયા હાથ ધરવામાં આવી છે. સરકાર મિત્રો ડાંગરના ખેડૂતો પાસેથી પ્રતિ હેક્ટર પંદરસો કિલોગ્રામ ડાંગરની ખરીદી કરશે. તો આ ખરીદી ચોવીસ નવેમ્બરથી શરૂ થઈને એકત્રીસ જાન્યુઆરી સુધી ચાલવાની છે. ડાંગરની ખરીદી માટે મિત્રો રાજ્યભરમાં એકસો ને તેર કેન્દ્રો નક્કી કરવામાં આવ્યા છે.
તો
વિવિધ પાકોની ટેકાના ભાવે ખરીદી માટે રાજ્ય સરકારે વ્યાપક વ્યવસ્થા ગોઠવી છે. બાજરી માટે એકસો પચાસ, જુવાર માટે પચાસ, મકાઈ માટે બાસી અને રાગી માટે ઓગણીસ ખરીદ કેન્દ્ર કાર્યરત કરાયા છે. ત્યાર પછીના સમાચારો વિશે વાત કરીએ તો પાલક માતા પિતા યોજના હેઠળ મિત્રો બાળકોને વર્ષે મળશે છત્રીસ હજાર રૂપિયાની સહાય. ગુજરાત સરકારે અનાથ બાળકો માટે શરૂ કરેલી પાલક માતા પિતા યોજનામાં મહત્વનો ફેરફાર કર્યો છે. તો આ યોજના હેઠળ મિત્રો હાલમાં વિધવા માતા જો મિત્રો પુનઃ લગ્ન કરે અને બાળકો મિત્રો કોઈ પણ સગા સંબંધીને ત્યાં મિત્રો ઉછરે તેવી સ્થિતિમાં સામાજિક અને ન્યાય રાખવાના કિસ્સામાં સગા સંબંધીને ત્યાં રહેતા હોય તો તેવા મિત્રો રહેતા અઢાર વર્ષ સુધીના બાળકોને દર મહિને એક હજાર અને અધિકારી વિભાગ દ્વારા દર મહિને રૂપિયા ત્રણ હજારની સહાય અપાય છે. તો તેવી જ રીતે હવે મિત્રો વિધુર પિતાના જો પુનઃ લગ્ન થાય તો તેમના પણ મિત્રો સંતાનો સગા સંબંધીને ત્યાં રહેતા હોય તો તેવા કિસ્સામાં પણ આ સહાય મંજૂર કરવામાં આવ્યો છે. તો હાલમાં જ મિત્રો આ યોજના હેઠળ સંપૂર્ણપણે મિત્રો અન્યાય માતા કે પિતાના અવસાનથી છત્રછાયા ગુમાવનારા મિત્રો ઓગણીસ હજાર એકસો સિત્તેર બાળકોને દર મહિને રૂપિયા ત્રણ હજાર રૂપિયાની સહાય ચૂકવાય છે. તો તમને મિત્રો જણાવી દઈએ કે જે પણ મિત્રો પાલક માતા પિતા યોજના હેઠળ બાળકોને મિત્રો છત્રીસ હજાર રૂપિયાની સહાય છે તે મિત્રો આપવામાં આવે છે. આમાંની અંદર મિત્રો ત્રણ હજારથી લઈ ચાર હજાર રૂપિયાની સહાય મળે છે. એટલે કે કોઈ પણ મિત્રો બાળક મા બાપનું હોય, એટલે કે કોઈ પણ મિત્રો બાળક મા બાપનું હોય અને તમે તેનું મિત્રો ભરણ પોષણ કરતા હોય તો ગુજરાત સરકાર દ્વારા તેમને ચાર હજાર રૂપિયા સુધીની સહાય છે તે મિત્રો મળવા પાત્ર છે. ત્યાર પછીના સમાચારો વિશે વાત કરીએ તો દસ વર્ષની અંદર મિત્રો મોદીજીની ગેરંટી નિષ્ફળ. મોદી સરકારની ગેરંટી ખેડૂતો માટે મળી રહી છે તો પછી મિત્રો મોદીના રાજમાં દસ વર્ષમાં એક લાખ ચુમ્મોતેર હજાર ખેડૂતોએ શા માટે આત્મહત્યા કરી? મતલબ કે મિત્રો દેશમાં દરરોજ સરેરાશ મિત્રો ત્રીસ ખેડૂતો આત્મહત્યા કરી રહ્યા છે. તો ભાજપની આગેવાની હેઠળની નરેન્દ્ર મોદીની સરકાર સ્વામીનાથન કમિશનની ભલામણો અનુસાર મિત્રો ખેડૂતોને ખેત પેદાશોના ઉત્પાદન ખર્ચના ઓછામાં ઓછા દોઢ ગણી રકમ આપશે તેવી બાંયધરી પણ આપી હતી અને બે હજાર બાવીસ સુધીમાં ખેડૂતોને આવક બમણી કરશે અને ખેડૂતોને લોન માફ કરશે અને સાથે સાથે મિત્રો દરેક પરિવારોને પણ મિત્રો પીડિત પરિવારો છે તેમને મિત્રો એક લાખ રૂપિયા સુધીની વ્યાજ મુક્ત લોન આપશે.
જે
દુઃખની વાત એ છે કે મિત્રો મોદીએ આમાંથી મિત્રો એક પણ બાંયધરી પૂરી કરી નથી. એ તો ઠીક છે મિત્રો, ખેડૂતોને કચડી નાખવા માટે ત્રણ મિત્રો કાળા કાયદા પણ લાવ્યા હતા. તેનો વિરુદ્ધ મિત્રો ખેડૂતોએ સોળ મહિના સુધી કરીને સાતસો ને બાવન ખેડૂતોએ જીવ ગુમાવ્યા હતા. હવે માત્ર મિત્રો હાલ અત્યારે મુદ્દો લોન માફીનો છે, કારણ કે મિત્રો અન્ય રાજ્યોની અંદર ખેડૂતોને લોન માફ કરવામાં આવે છે, તો ગુજરાતની અંદર મિત્રો ખેડૂતોને લોન માફ નહીં, પરંતુ મિત્રો ખેડૂતોને લોલીપોપ આપવામાં આવે છે. ગુજરાતના ખેડૂતોની માંગ છે કે મિત્રો જે પણ ખેડૂતોના દેવા અને મિત્રો પાક ધિરાણ લોન છે તે મિત્રો માફ કરવામાં આવે, કારણ કે મિત્રો જે પણ બજેટ રજૂ કરવામાં આવ્યું છે તે બજેટની અંદર ખેડૂતોને પોસાય તેમ નથી. જો મિત્રો ખેડૂતોને દેવા માફ થશે તો જ મિત્રો ખેડૂતો આ કપરા સમયમાંથી બહાર આવી શકશે. ત્યાર પછીના સમાચારો વિશે વાત કરીએ તો મિત્રો આ બે યોજનાઓથી ખેડૂતોને મળશે બેતાલીસ હજાર રૂપિયા સુધીની સહાય. જે પણ ખેડૂતોએ આ બે યોજનાઓ જેમ કે Pm kisan યોજના અને પીએમ માનધન યોજનામાં રજીસ્ટ્રેશન કરાવેલું હશે તો તેવા ખેડૂતોના ખાતામાં વર્ષે બેતાલીસ હજાર રૂપિયા સુધીની સહાય છે તે મિત્રો ઘરે બેઠા બેઠા આવશે. કારણ કે મિત્રો સરકાર Pm kisan યોજના અંતર્ગત તો દર વર્ષે છ હજાર રૂપિયા તો ખેડૂતોના ખાતામાં નાખે છે. ત્યારે મિત્રો જો મિત્રો Pm kisan યોજનાના લાભાર્થી જો પીએમ માનધન યોજનામાં ફોર્મ ભરે છે તો તેમને મિત્રો સાઠ વર્ષની ઉંમર પછી દર વર્ષે છત્રીસ હજાર રૂપિયા મળશે. આમ બંને યોજના થઈને ખેડૂતોને બેઠા બેઠા બેતાલીસ હજાર રૂપિયા સુધીની સહાય છે તે મિત્રો મળવાની છે. ત્યાર પછીના સમાચારો વિશે વાત કરીએ તો મિત્રો ખેડૂતોને સ્પ્રે પંપ લેવા માટે પચીસો રૂપિયા સુધીની સહાય. મિત્રો ખાસ કરીને ગ્રામ્ય અને શહેરી વિસ્તારોમાં રહેતા આવા મિત્રો તમામ ખેડૂત ભાઈઓ માટે એ ખૂબ જ સારા સમાચારો આવ્યા છે. સરકારે મિત્રો ખેતી દરમિયાન ખેતરોમાં ઉપયોગમાં લેવાતા કૃષિ સાધનો માટે સ્પ્રે પંપ ખરીદવાનું નક્કી કર્યું છે, જેમાં ખાતર યુરિયાનો છંટકાવ કરવામાં આવે છે. તો તેમના દ્વારા મિત્રો સબસિડી યોજના શરૂ કરી દેવામાં આવી છે. સ્પ્રે પંપ પર મિત્રો પચીસો રૂપિયાની સબસિડી ગુજરાત સરકાર દ્વારા આપવામાં આવી રહી છે. જો તમે મિત્રો નવો સ્પ્રે પંપ ખરીદવા માંગો છો તો તમને મિત્રો સરકાર તરફથી પચાસ ટકા સુધી સબસિડીનો લાભ મળશે. તો આ યોજનાનો લાભ મિત્રો કોણ કોણ લઈ શકે છે? તો મિત્રો જે પણ સ્પ્રે પંપ સબસિડી યોજના અંતર્ગત તો ખાસ કરીને મિત્રો તમને જણાવી દઈએ કે ગુજરાત સરકાર દ્વારા ખેડૂતોને જે પણ મિત્રો ખેડૂતોને સ્પ્રે પંપ લેવા માટે પચીસો રૂપિયા સુધીની સહાય છે તે મિત્રો મળવા પાત્ર છે. જો ખેડૂત મિત્રો તમે આ સ્પ્રે પંપ લેવા માંગતા હોય તો તમે મિત્રો આઈ ખેડૂત પોર્ટલ ઉપર ઓનલાઈન અરજી કરીને આમનો લાભ લઈ શકો છો.
ત્યાર પછીના સમાચારો વિશે વાત કરીએ તો શું મિત્રો ગુજરાતની અંદર પાક વીમા યોજના છે તે મિત્રો ફરી શરૂ થવી જોઈએ કે નહીં? મિત્રો ખાસ કરીને ગુજરાતની અંદર પાક વીમા યોજના ગુજરાતમાં ફરી શરૂ કરવાને લઈને મોટા સમાચારો સામે આવી રહ્યા છે. ગુજરાતમાં ફરીવાર પાક વીમા યોજના આગામી ખરીફ સિઝનથી શરૂ કરવામાં આવશે. આ વખતે મિત્રો પાક વીમા યોજનામાં ખેડૂતોને લાભ થાય અને વીમા કંપનીઓ ખેડૂતોને લૂંટી ન જાય તે માટે મિત્રો દરેક નિયમો અને શરતો ખેડૂતલક્ષી કરવામાં આવશે. તો ખેડૂતોને પાક વીમાની રકમ અડતાલીસ કલાકમાં મળી જાય તેવી મિત્રો ઝડપી પ્રોસેસ સાથે પાક વીમા યોજનાની ફરીવાર એન્ટ્રી મિત્રો ગુજરાતની અંદર કરવામાં આવશે. ત્યાર પછીના સમાચારો વિશે વાત કરીએ તો જો તમારા ઘરની અંદર મિત્રો દીકરી છે તો તમે મિત્રો આ યોજનાની અંદર ફોર્મ ભરી શકો છો. મિત્રો નમો લક્ષ્મી યોજના અંતર્ગત દીકરીઓને મિત્રો પચાસ હજાર રૂપિયા સુધીની સહાય છે તે મિત્રો મળે છે. ખાસ કરીને દેશની દીકરીઓ ભણી ગણીને આગળ આવે તે માટે પીએમ નરેન્દ્ર મોદીએ સ્ત્રી મિત્રો સાક્ષરતા અને કન્યા કેળવણી પર હંમેશા ભાર મૂક્યો છે. રાજ્ય સરકારની નમો લક્ષ્મી યોજના હેઠળ ધોરણ મિત્રો નવ અને દસમાં અભ્યાસ કરતી વિદ્યાર્થીઓને મિત્રો રૂપિયા દસ હજારની શિષ્યવૃત્તિ આપવામાં આવે છે અને ધોરણ મિત્રો અગિયારમાં અને બારમા ધોરણ ભરતી વિદ્યાર્થીઓને રૂપિયા પંદર હજારની શિષ્યવૃત્તિ મળે છે. આમ મિત્રો ધોરણ નવથી લઈને બારમાં અભ્યાસ કરતી વિદ્યાર્થીઓને કુલ રૂપિયા પચાસ હજાર રૂપિયાની શિષ્યવૃત્તિ મળશે. તો જેના માટે સરકારે નમો લક્ષ્મી પોર્ટલ લોન્ચ કર્યું છે. આ પોર્ટલમાં મિત્રો રજીસ્ટર કરી મિત્રો દીકરીઓ તેમના ભવિષ્ય માટે સરકારની આ યોજનાનો લાભ લઈ શકે. ત્યાર પછીના સમાચારો વિશે વાત કરીએ તો રાહત પેકેજ ફોર્મ ભરવા માટે પૈસા માંગ્યા તો મારામારી. જુનાગઢના ચોકી ચોરડ ગામમાં રૂપિયા દસ હજાર કરોડના રાહત પેકેજના ફોર્મ ભરાવાના સામે વીસીઈ દ્વારા ફોર્મ દીઠ રૂપિયા સો રૂપિયા ઉઘરાવવાનો આરોપ લાગ્યો છે. આ મુદ્દે પૂર્વ સરપંચે વિરોધ કરતા વીસીઈ સાથે ઘર્ષણ થયું અને મારામારી થઈ હતી. સમગ્ર ઘટના સીસીટીવીમાં કેદ થઈ ગઈ છે અને બંને પક્ષે સામસામે પોલીસ ફરિયાદ નોંધાવી છે. તો રાજ્યભરની અંદર મિત્રો રાહત ફોર્મ માટે પૈસા ઉઘરાવવાની ફરિયાદો વધી રહી છે. તો તમને મિત્રો જણાવી દઈએ કે જે પણ મિત્રો સો સો રૂપિયા ઉઘરાવવામાં આવે છે તેમની સામે મિત્રો કાયદેસરની કાર્યવાહી થવી જોઈએ, કારણ કે મિત્રો ગુજરાત સરકાર દ્વારા સો સો રૂપિયા છે તે મિત્રો ઉઘરાવવામાં આવતી નથી. માત્ર મિત્રો વીસીઓ દ્વારા સો રૂપિયા ઉઘરાવવામાં આવે છે અને વીસીએને પણ મિત્રો ગુજરાત સરકાર તરફથી બાર રૂપિયાની ફી છે તે મિત્રો ખેડૂતોના ફોર્મ ભરવા માટે આપવામાં આવે છે. તો જે પણ ખેડૂતો પાસેથી મિત્રો વીસીએ દ્વારા સો રૂપિયા માંગવામાં આવે છે તો તેમની ઉપર તે મિત્રો કાર્યવાહી કરી શકે છે.
ત્યાર પછીના સમાચારો વિશે વાત કરીએ તો નિયમ તોડનારને રૂપિયા એક લાખ રૂપિયાનો દંડ અથવા તો બહિષ્કાર. હાલમાં મિત્રો ખાસ કરીને હાલર પંથકના આહિર સમાજે લગ્ન અને સામાજિક પ્રસંગોમાં વધતા ખર્ચ પર રોક લગાવતો ઠરાવ કર્યો છે. વર પક્ષે આઠ તોલાથી વધુ અને કન્યા પક્ષે બે તોલાથી વધુ સોનું ન આપવાનું નક્કી કર્યું છે. તો મામેરામાં રૂપિયા અગિયાર હજારથી વધુ રોકડ આપી નહીં. પ્રી વેડિંગ, ડીજે, ફટાકડા અને વરઘોડા જેવી ઉજવણીઓ બંધ કરવામાં આવી. તો નિયમ તોડનારને રૂપિયા એક લાખ રૂપિયાનો દંડ અને જાહેર માફી ફરજિયાત રહેશે. આ ઠરાવ મિત્રો ખાસ કરીને એકતાનું ઉદાહરણ ગણાવ્યું છે. ત્યાર પછીના સમાચારો વિશે વાત કરીએ તો વગર વ્યાજે મળશે ત્રણ લાખ રૂપિયા સુધીની લોન. મિત્રો દેશમાં આર્થિક રૂપથી નબળા શિલ્પકારો અને કારીગરોને કેન્દ્ર સરકાર મિત્રો એક જ શ્રેષ્ઠ યોજના ચલાવી રહી છે ને આ સ્કીમનું નામ છે મિત્રો પીએમ વિશ્વકર્મા યોજના. આ યોજનાની શરૂઆત મિત્રો વડાપ્રધાન નરેન્દ્ર મોદી દ્વારા મિત્રો સત્તરમી સપ્ટેમ્બર બે હજાર ત્રેવીસના રોજ મિત્રો વિશ્વકર્મા જયંતિના ખાસ પ્રસંગ પર થઈ હતી. તો આ યોજના હેઠળ મિત્રો સરકાર ગરીબ શિલ્પકારો અને કારીગરોને દેશના વિકાસ માટે મુખ્ય ધારા સાથે જોડવાની પીએમ વિશ્વકર્મા યોજના માટે કેન્દ્ર સરકાર કુલ તેર હજાર કરોડ રૂપિયાના બજેટનું આયોજન કરે છે. તો આ યોજના અંતર્ગત મિત્રો કારીગરો અને શિલ્પકારોને કૌશલ્ય મિત્રો પ્રશિક્ષણ પ્રદાન કરવામાં આવે છે. વધુમાં તેઓ મિત્રો લોન પણ આપે છે. જોકે મિત્રો આ લોન કુલ બે તબક્કામાં લાભાર્થીને આપવામાં આવે છે. એટલે કે ખાસ કરીને મિત્રો તમને પીએમ વિશ્વકર્મા યોજના હેઠળ પાંચ લાખ રૂપિયા સુધીની લોન મળવા પાત્ર છે. જેમાં ખાસ કરીને મિત્રો અઢાર કામના જે પણ અઢાર પરંપરાગત કામના જે પણ લોકો છે, જેમાં મિત્રો દરજી છે, મોચી છે, સુવર્ણકારના લોકો છે, તો ખાસ કરીને મિત્રો લુહાર છે, આ બધા જ લોકોને મિત્રો પીએમ વિશ્વકર્મા યોજના હેઠળ વગર વ્યાજે મિત્રો લોન છે તે મિત્રો મળવા પાત્ર છે. ત્યાર પછીના સમાચારો વિશે વાત કરીએ તો મરણ બાદ સરકાર આપશે પાંચ હજાર રૂપિયાની સહાય. સત્યવાદી રાજા મિત્રો હરિચંદ્ર મરણોત્તર સહાય યોજના અંતર્ગત મિત્રો જે પણ અનુસૂચિત જાતિના ગરીબ પરિવારોને તેમના કુટુંબના સભ્યના મૃત્યુ સમયે અત્રેષ્ટુ અને મિત્રો મરણોત્તર ક્રિયા માટે નાણાકીય સહાય આપવામાં આવે છે. તો આ સહાયનો હેતુ એ છે કે નબળી આર્થિક પરિસ્થિતિ હોવા છતાં પણ પરિવારોને અંતિમ સંસ્કાર કરવો મુશ્કેલ બને તો એ માટે આ સહાય આપવામાં આવે છે. તો સહાય માટે યોગ્ય દસ્તાવેજો સાથે ઓનલાઈન અરજી કરવાની રહેશે. ત્યાર પછીના સમાચારો વિશે વાત કરીએ તો નાના ખેડૂતો માટે આવી ગઈ ખુશ ખબર. ગુજરાત સરકારના બાગાયત વિભાગ દ્વારા ખેતીમાં ટેકનોલોજીનો ઉપયોગ વધારવા માટે સહાય યોજના શરૂ કરવામાં આવી છે. ખાસ કરીને મિત્રો જે પણ ખેડૂતો નાના અને સીમાંત અનુસૂચિત જાતિ અને જનજાતિના ખેડૂતોને લક્ષ્ય બનાવીને જ આ યોજના અમલમાં મૂકી છે.
તો જેના માધ્યમથી ખેડૂતો મોંઘા યાંત્રિક સાધનો ખરીદી શકે છે અને ખેતીની પદ્ધતિઓને વધુ મિત્રો પ્રગતિશીલ બનાવી શકે છે. આ યોજના હેઠળ મિત્રો વિવિધ સાધનો માટે સરકાર મિત્રો યુનિટ કોસ્ટ અનુસાર મિત્રો નક્કી કરેલી સહાય ફાળવે છે. તો વીસ પીટીઓ એચપી સુધીના ટ્રેક્ટર માટે સામાન્ય ખેડૂતોને રૂપિયા પંચોતેર તથા અનુસૂચિત જાતિના ખેડૂતોને રૂપિયા એક લાખ અને વીસ હજાર રૂપિયાની સહાય મળવાની છે. તો રોટાવેટર માટે સામાન્ય ખેડૂતોને રૂપિયા સાઠ હજાર તો અનુસૂચિત જાતિના ખેડૂતોને રૂપિયા સિત્તેર હજારની સહાય મળવાની છે. તો કલ્ટિવેટર ટ્રોલી માટે, પાણીના મિત્રો ટાંકા માટે પણ રૂપિયા પચાસ હજારથી લઈ એક લાખ રૂપિયા સુધીની સહાય છે તે મિત્રો મળવાની છે.